જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. તો સ્વાગત છે તમારું ફરી એકવાર નવા વ્લોગમાં. અત્યારે વાગી ગયા 9 અને ભાઈ જો ડુંગળી ધોવાનું ચાલુ હે. ધોરિયામાં ડુંગળી ધોવે, આપા એ સાફ કરે, આપા ને વિદિત ને હર્ષિલ ને પાણી વારે હે. હવે ધોવાઈ તા ગઈ હે. હવે આ છેલ્લી બખ હતી, બાકી બધી ધોવાઈ ગઈ. એટલી મગ રાખ્યા એમાં બારે જીવડા હતા. હા, એવું કાંઈક બતાવે હે. વચ્ચે જ પડી ગયો, વચ્ચે જ પાવડો પડી ગયો. પપ્પાએ પાણી ધીમું કરવા ગયા હતા, બંધ કરવા ગયા હતા, હવે આવે હે.
ચાલ જબલું લે, હોલ કરવો છે.
હા, ભલે વેલા ચપલું લે. એટલે તો અત્યારે વાગી ગયા 8:30 અને ઠંડી જો હજી પડે એટલે અહીંયા કણે તાપડી ચાલુ હોય. 9 વાગ્યા તો ઠંડી ઓછી નથી થતી.
હા, પાણીમાં પગ બોર્યા હતા.
તો બધા તાપડી કરે. હા,
ડુંગળી ધોઈને ધોરિયામાં.
તો જો બધા ગોઠવાઈ ગયા છે તાપણી કરવા અને આ બાજુ ડુંગળી સાફ કરવાનું ચાલુ હોય.
એ બધા કોરા હતા.
ના હતા તો ખરા, મા અને મમ્મીને ધોતા તા હતા.
માં તો આ બેઠી.
માં આયા, મમ્મી નથી આવી. બાકી બધા એમને મત સાફ કરતા હતા. અને જો આ પાણી વારતો તો આનું બતાવી દે.
હા પડ્યા તારા અચાર તો જો માથે એમને ચપ્પલ અટારમાં કરી લોંદો હતો.
જો
માટા રોગા
હાલો તાપણી કરી.
અંદર કે નથી ગયો લોંદો, આખો ચપ્પલ લો કરી આવ્યો. ઓ અટાર પડી ગયો. મગ ખા, મગમાં મેં માટલા પડ્યા રોગા.
હા
બોરા માટલા પડી ગયા થોડી કે ને દવા હવે ફેરવી નાખો.
હાલો તો અત્યારે જો તાપણી ચાલુ હોય. ભાઈ હવે પપ્પા હલ્યા ગયા, હવે અમે ત્રણ બેન ભાઈ તાપણી કરી અને હવે મારે માર્ક કરવાના, લખવાનું હોય જબલેમાં, આપણે લખી લઈએ હવે.
અને આપણે પપ્પા આમાં ઊભા ઊભા હવે બેહવાની તૈયારી કરે છે કે હવે ડુંગળી સાફ કરવા બેહે.
હાલો મિત્રો, ચાય પીવા. 10 વાગ્યાની ચાય આવી ગઈ, વાગ્યા 10:30. આપે ચાય રાખી લીધી અને વિદારો નાસ્તો આવ્યો છે. શું બનાવ્યું હે? શીરો. શીરો ભાઈ વિદુભાઈ યાર. આપે હર્ષિલ ગોપાલના વાટકા હજી આવે કે ગોપાલના વાટકા હમણાં બંધ નથી થઈ ગયા ગોપાલને નમકીન બધી.
ખાય હે.
સારું.
ચાલો ચાય પી લઈને, ઠંડી થઈ ગયા છે, ટાટ હે જોરદાર. આ બાજુ બધે પી લીધી છે. જો આ દોરિયામાં પાસે ડુંગળી ધોવાની, આપણે પાણી ખોલવા જવું. જો ભાઈ આ કારીગર બજારો દિવ્યાંગ હે અને અવાજ નથી, પણ કારીગર એક નંબર પ્લાસ્ટર કરે જો જોરદાર. અનિલભાઈ સાથે આવે. आपके साथ आ रहा है नहीं अनिल भाई? ये आपके साथ ही क्या काम करता है? તો પટ્ટી મારે. આ બધું પ્લાસ્ટર એને કીધું. એનું નામ હે પ્રદીપભાઈ અને અનિલભાઈ, બે કડિયા હે અને હું ભાઈ હેલ્પરમાં હે. જો બચારો બોલી નથી શકતો.
माल बहुत लगता है।
માલ વધારે લે. હાલો મિત્રો, આપણે જવાનું છે ભુજ ને વાગી ગયા 2:30. થોડું કામ હે તો પતાવી આવી. આ બાજુ ડુંગળીનું ચાલુ કામ આજથી નહીં કાલથી જ કીધી બીજી વારની ચાલુ. આજ બીજો દિવસ છે. આ બાજુ ઉખેડે. હા, એ તો પતંગ આવડે અને પૂંછડું જેવું મોટું રાખ્યું મેં, આવડું મોટું પૂંછડું. એ પડી ગયો, એ પડી ગયો. હા,
અમે ઉડાડ્યો તો હવાનો આનાથી મોટું કૂતરું.
ખાતરના ઢગલામાં ચડ્યો જો.
મૂક મૂક તું એમ નહીં કરતો હતા બાપની ઘરે.
એ શું પટ્ટો રાખે?
હે મને કાઢી દો.
તો હાલો મિત્રો, આપણે ફરી આવી ભુજ. જો આપણે બીજી વારની ડુંગળી એ એવી જ થઈ ગઈ છે જોરદાર. તો કાંઈ ઘટે નહીં એવી છે. કેવી છે જમણામાં ડુંગળી?
ડુંગળી જ હે.
હજે ને?
હા.
તો બસ.
ડુંગળી હખર હે.
આ બીજી વાર નહીં ને કા?
હા, બીજી વારની હે.
એક ફેરા હજી જો આટલા હે, ભલે આ ચાર પાટિયા અહીંયા રાખી દીધા હજી, પણ એ હવે ચાર પાટિયા કે લેખવામાં ના આવે, એ હવે બીજી ફેરામાં ચાલુ થઈ ગયા કા?
હા.
તો આજ વળી ડોહી આયા, વળી કાલ વળી શું થાય એના કોઈ આગળ પછાડ વિહામો ખાવો પડશે. તો આ ધોવાનો જુગાડ અહીંયા ધોરિયામાં જ કરી નાખ્યો બાજુમાં જ. કેમ કે અહીંયાથી ઉખેડે, અહીંયા ઉખેડે જો. એક ધોરિયો ઉખડી ગયો. એક ધોરિયામાં એક પાટી હોય. એ ધોરિયામાં થોડુંક પાણી ખોલી, હાલો થોડુંક ખોલી નાખી આપે હજી. એ ધોતે ચપાટો થાય. બાજુમાં આવીએ ને ધોવાતું આવે. નકર ગારો ઘણો હોય. મારી ઘણી આયા શકુમાં. હવે તો મૂળિયા કેવા થઈ ગયા જોરદાર, જોવો તો. મૂળિયા જોરદાર થઈ. આ જો બીજી વારની કીધી ચાલુ આપણે. હવે એક પાટલું રહ્યું અહીંયા. ના, ધોરિયો ઉખડી ગયો કમ્પ્લીટ. હવે આ બે મૂકીને ત્રીજો ધોરિયો ઉખડવાનો હોય. બીજી વારમાં તો માલ ઓછો નીકળે, કેમ કે હવે એટલી હોય નહીં ને, પરવાઈ ગયો ગણતરી, એટલે માલ ઓછો નીકળે. એક પાટલામાં એક ભારી નીકળે, એક ભારી બે ભારી જેવી થાય. એટલે સમજી લો ને, આ ધોરિયામાંથી લગભગ 25 ખણ બાચકા નીકળે. અને પહેલા નીકળતા હતા જો આટલા પાટી આયા આપણા. અરે આ પાટી વાળી લગભગ 12 ફૂટ જેવું હોય એક પાટલું. 12 ફૂટે ને અમુક 11 ફૂટે ને અમુક 13 ફૂટે ને એ ટાઈપના પાટલા હે. એમાં એ આપણે બે પાટલીમાંથી આપણે ઉખેડતા હતા, બે કે અઢી પાટલા, તો 10 બાચકા નીકળી જતા હતા 16-16 કિલોના. અને આ વખતે નીકળ્યા એક એક પાટલામાંથી 15 પાટલા સમજી લો ને, 27 બાચકે જેવું નીકળ્યું. 25 થાય કે 27 થાય. હવે આ એક પાટલું હોય. અને 10 બાચકા આપણે સવારના મૂકી દીધા, 10 બાચકા કાલ સાંજે મૂકી દીધા, એટલે 20 આવી ગયા. હવે અત્યારે જેટલા નીકળ્યા એટલા એ પાટિયામાંથી કદાચ 6-7 બાચકા તો નીકળી આવશે. કેમ કે અહીંયા હજી આ ચારક ચારક બાચકા પડ્યા ને હજી એક પાટલું ઉખડવાનું હોય. એક ભારી ખણી આવે એટલે એ ભારીમાં દોઢ દોઢ બાચકા જેવું આવે.
હા, બે ભારી હોય તો ત્રણ બાચકા કમ્પ્લીટ નીકળે. એટલે જો આ અહીં સાફ કરેલ પડી છે.
જવાનું નીકળી ગયા અને પપ્પા જાય, પપ્પાને કાંઈક કામ હે, પતાવી આવી. ભુજોડી પુલિયામાં પહોંચે. આપણે જો નળવાળા ચકરા કણે પહોંચી ગયા અને પપ્પા કહે કે હવે બીજી ગાડી છોડા જવાની હે, થાર.
થાર લેતા આવીએ અત્યારે, હાલો.
હાલો.
આને કરાવી જમા કે રાખશું?
રાખશું, રાખશું.
તો લઈ આવીએ, હાલો. હા,
જો નળવાળો ચકરો આવી ગયો.
ચકરો બતાવો.
અરે જો, આટલામાં ટ્રાફિક જ ઘણી રહે.
એટલે આજે આ ટેલા જાય ને એટલે ટ્રાફિક હોય ને ભાઈ.
હા.
ટ્રાફિક તો રહેવાની ભાઈ.
આપણે જો મહિન્દ્રા શોરૂમ કણે આવી ગયા અને આપણે અત્યારે જાય, જો ગાડી બુક કરાવવા આવ્યો, જો રૂપિયાનો થેલો. આપણે ઉપર જઈએ ઓફિસે. કા બાપા?
હા, હા, હલો. બુક તો એમને એમ નહીં થાય ને, બિલ કરવું પડશે.
હા. અહીંયા ગાડી જો નીકળે, આપણે લીધી સ્કોર્પિયો.
હા, સ્કોર્પિયો, વ્હાઈટ કલરની સ્કોર્પિયો જો આપણી.
અરે, બારે કાઢે. નીકળી ગઈ બારે. હવે આ ગાડી રાખવા લાગે ઈ. ગાડી જો ઊંચી કરી નાખી આખી.
હવે વારી ગઈ ને સ્કોર્પિયો મારે એનું.
આ રહી જો, ઊંચી આખી કરી નાખી. કાંક નીચે હમું કરતા લાગે. તો મિત્રો, આપણે કાંઈ ગાડી બાડી લેવા આયા નહોતા. આ તો આપણે યુટ્યુબ ફેમિલીથી પ્રેન્ક કરતા હતા આપણે. પણ આપણે તો ગાડીનો પોલિસી ભરવા આવ્યા હતા, કા બાબા? આપણે આ ગાડી બરાબર હે. જેદી આપણે થાર લેશું તેદી તમને 5 દી પહેલા જ જણાવશું. પણ અત્યારે તો આપણી આ ગાડી બરાબર હે. તો હાલો હવે.
હા, તો બ્રિજેશ એમ જ હસી મજાક કરતો હતો.
હા.
બાકી કાંઈ થાર બાર લેવા નહોતા ભાઈ, આપણે આને વીમો ભરવાનો હતો કે ગાડીનો ઇન્સ્યોરન્સ પોલિસી થઈ ગઈ હતી પૂરી, 28 તારીખના પૂરી થતી હતી, તો મેં કીધું આજે ભરી આવી.
હા.
એટલે આ તો એમ તો આપણે આપણી જે યુટ્યુબ ફેમિલીથી ખાલી એમ જ હસી મજાક ખાલી કરતા હતા, એટલે હસી મજાક કરવા બદલ સોરી.
હા.
બાકી ગાડી બાડી કાંઈ લેવા નથી આયા ભાઈ.
હા.
ભલે હાલો, આપણે જઈ માધાપર, કાંઈક ચાય નાસ્તો કરી.
હાલો. આપણે લેવા ગયા હતા થાર અને આપણી થાર હતી ઓકાતથી બહાર, એટલે આવી ગયા.
આપણી ઓકાતથી બહાર ભાઈ.
એટલે આવી ગયા પાછા માધાપર. શું ભરવાનું હતું પપ્પા? પાછો ના ભૂલી ગયો. શું ભરવાનું હતું?
વીમો ભરવાનો હતો.
વીમો, વીમો પોલિસી ભરવાનું હતું, ભરીને આવી ગયા માધાપર. હાલો, પપ્પાને કામ એ બતાવી. આપણે જો અહીંયા કાંક પપ્પાને કામ હતું, મોલમાં આવ્યા હતા લેવા. અરે જો, બંધ નથી લાગતું?
ના, ના,
આગળ કે છે તો મોલ, ખાતરનો મોલ હે. આ જો પ્લેનનો મુંદ્રા ઓક્ટો પ્લેનનો ચક્રો.
મુંદ્રા ઓક્ટો.
આ સ્મૃતિવન હે જો.
આજે જોવા વાળા ઘણા હે, ટ્રાફિક ઘણી હે.
હા. આજ રજા હશે ને?
હા, ફરવા વાળા ઘણા હે ભાઈ.
આ જો કૂતરું રમાડે, જર્મન શેફર્ડ.
<laughs> કૂતરા રમાડે.
આ રાણી લક્ષ્મીબાઈ હતી ચક્રો.
પૂતળો ભાઈ, રાણી લક્ષ્મીબાઈ નો પૂતળો છે.
આ રજો ભારતનો ઝંડો.
ચલો તો અત્યારે વાગી ગયા 5:45 અને અત્યારે હું ને વિદિત અને ભવ્યાંશ અહીંયા ચણ રાખવા આવ્યા હતા. કબૂતર એને મોડું થઈ ગયું હોય. કાલ ઉગે કબૂતર ખાશે ચણ. જો આ ભેગું આવ્યું હોય. આ શું હોય તને વિદિતને છાંટવાની ઈચ્છા થાય? આ રાખ. ઓમાં થાંભલા કને રાખી આવે, ઓમાં આવશે. અય, આપે ને કાંઈ વાવા નથી ઘઉં. વાવા હોય તે દી આવી જો. વિદુને એમ કે વાવાના જે ઘઉં એમ છાંટે.
આ આમ છાંટે.
ભલે.
મિત્રો, વાગી ગયા 6 અને આજ તો ઠંડી એવી પડી છે કે આમ હાડકાં થીજાવી નાખે ને એવી ઠંડી છે. હવે જો ડુંગળીના બાચકા બાચકા કમ્પ્લીટ ભરી લીધા. હવે કીધું આ ફુલાવર થોડીક વાઢી લઈ ચરા હારું. તો ભવ્યાંશ ને લક્ષ્મીબેન ને વિદિત ને વાઢે તો બધા ગોટા બગડી ગયા. તો ઢોરેને ખવડાવી દઈ બિચારી. હજુ વિદિત વાઢે. વિદિત, લાઈન ના આવી આ.
હા, પડી.
ભોલા, તું શું કરો? ભરો ને તઈ બરાબર. કાલ બાકી અમે વિદિત ને અમે ગાડી લેવા ગયા હતા. કાં વિદિત? ગાડી લેવા ગયા હતા. ગાડી જોઈએ થાર પણ હતી ઓકાતની બહાર, એટલે આપણો મેળ પડ્યો નહીં.
એટલે પાછા વળી એની પોલિસી ભરીને પાછા આવતા રહ્યા. તો સર આપણે થોડુંક ડૉક્ટરે મને કામ હતું, દાઢ દુખતી હતી, દવા લેવી હતી. આવી વાત. અને હાજે પછી થઈ ગયું મોડું. અને મિત્રો એક ખાસ કે કાલે કમેન્ટના હું નામ બોલ્યો હતો, પણ એ ક્લિપ હવે ભૂલથી ડિલીટ થઈ ગઈ હતી. એટલે જે આપણે કાલે વિડીયો મૂક્યો ને એ કે કાલવાળા બ્લોગમાં નામ ના આવ્યા, એ ક્લિપ હવે ડિલીટ થઈ ગઈ ભૂલથી. વિડીયો અપલોડ થઈ ગયો પછી જ જોયો અમે, પણ હવે કીધું આજના વિડીયોમાં પછી નામ બધાના બોલી દઈશું, ક્રિયા આવે ને તો કાં ઘરે જઈને કાં હું નવાણે જઈને પછી તાપણી વાપણી કરીએ, થોડીક ટાઢ પડે વધારે, પછી બધાના નામ બોલી દઈશું જે
આ ભરી રાખ.
હા, એવો તો કેટલો મોટો મોટો બાબા.
મિત્રની કમેન્ટ આવી હતી એના. હા હો, હા જો ઉગી ગયા અમને ફુલાવર, ગુલાબી થઈ ગઈ. હવે આવી વેચાય નહીં ભાઈ, ભલે 12 રૂપિયા આવે કે 10 રૂપિયા આવે, આપણે ખરાબ માણસોને ખવડાવવું નથી. ચાલો મિત્રો થોડીક વાટી લઈ આપે ને આ પહોંચાડી દઈ. ઠંડી એ બહુ બજાર, થોડીક પેટ ભરતી થાય. મિત્રો બાપો ડુંગળીના બાચકા બાંધી ગયા, પણ એક બાચકો ભૂલી ગયા લાગે જો. એને કીધું બાંધી લે ને કે ગાડી વાળો હમણાં આવશે. તો 9 બાચકા બાંધી ગયા, એક રહી ગયો.
10 થયા હે, 9.
10 છે.
10, 1, 2, 3, 4.
હા હા, જો 1 2 3 4 5 6 7 8 9 હે ભાઈ, 10 નથી, 9 હે, 9 હે, 9 હે, સોરી.
9 હે. 9 હે.
ના તું ઊભી 10.
કેટલા? હા હા, બરાબર 10. 5 આરે આને 5 રે.
10 હે ને? હા હા, જો આ 3 3 ને 4 ને ઊભી 5, આ 6, આ 7 8 9 ને 10, 10 જ છે પૂરા.
5 10.
એક ભૂલી ગયા લાગે. મોટી થઈ ગઈ ડુંગળી. બીજી વખતની ચાલુ. હવે કાલે આપે કહેશું પહેલી કાલે કેટલી, કાલે શું આ એક વારની ડુંગળી કેટલી ને નીકળી. આ ટાઢે તો મગજ ફેરવી નાખ્યો હોય પવને.
હા બા, વાંધો લઈ જવા દે ને.
કેટલી નીકળી કાલે આપે જણાવશું તમને કે એક આપણે પહેલી પારવીમાં કેટલી નીકળી અને આ પાછળની પાછળ કેટલી નીકળે એ પ્રમાણે. તો હાલો આપે જી ફુલાવર વાટે. આ ભવ્યાંશભાઈઓ ગમેલું ખણી જાય. હાલો આપે એક ફેરો કરીએ અમે જી. તો મિત્રો આપણી જે આગલા વિડીયોની જે કમેન્ટ હતી એના આપણે નામ વિડીયોમાં આપણે ક્લિપની નીકળી ગઈ હતી, એટલે આજે બોલી દઈએ એના નામ. આ જો આ બાજુ રાયડો જોરદાર થઈ ગયો, બધા ફૂલ આવી ગયા. હવે આ બે અત્યારે ભેગા આવ્યા, તક્ષશીલ આવ્યો અત્યારે ભાણે છે આપણે. તક્ષશીલભાઈ કાંઈક કયો વેલા, કાંઈક કયો ને યાર, શેર કરો કહી દો વેલા. ના ભવ્યાસભાઈ હે <laughs> દાંત કાઢે. નથી જાયફળ નથી?
ના.
એને જાયફળ ખપતો તો મિત્રો એક ગોતી હાલો ક્યાંક જડે તો. કાચું પાકું હશે એકાદું નથી?
મને દેખાયું.
કાચા જો હજી આ ડેડીયું થયું જો.
હલો હલો.
નનક્યું નનક્યું હે ડેડીયું જો.
દેડું.
એ યાર જો અહીં થયું જો નનકું હે ને. મોટા કોઈ હવે થાય ભલા. અરે જો એ આ થાય ને જો. એ હારી ડેડી. એ હારી જો દીઠી.
હજી એક માથે ઓરી મને દેખાય.
માથે હોય તો લઈ દઉં હાલ. તો મિત્રો આપણે કમેન્ટના નામ બોલી દઈ ને આપણે મોબાઈલ ભવ્યાસભાઈ છે ચાલવા દઈ. જો ચાલે દેખાય તો.
પછી મને જવા દયો.
હા હા, જો આ બે ભાઈ ઊભા આ બાજુ. એ કેમ કરે કે મને ચાલવા દે, આપણે મોબાઈલમાંથી જોઈને બોલવા ના આમ તો યાદ નથી આપણને. તો પહેલી કમેન્ટ હે, હું આવું બરાબર આવું ને ભોલા દેખાવું ને?
હા.
તો કૃષ્ણા આહિર, વિશાલ આહિર, મિસ્ટર ચાવડા, તનુષ આહિર, રાજેશભાઈ પટેલ, રમેશ આહિર ને
અને પારા તાર મારે
તન્મય ડાંગર, રમેશ આહિર, કિશન ચાડ, મહેશભાઈ વાણિયા, ભરતભાઈ પટેલ, જયવીર હુંબલ, મયુરભાઈ ભારાભાઈ, કર્ણાભાઈ અવાડિયા, લાલજી આહિર, લક્ષ્મી આહિર, પ્રકાશ આહિર, બીકે આહિર અને એક ઇંગ્લિશમાં કાંઈક નામ હે મે NTALBC1.
અને પારા તાયા દાદા બારે આતે ઉદાવા.
તો આ તમામ મિત્રોનો કમેન્ટ કરવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો અને શેર કરી નાખજો. તો મળશું ફરીથી આપણે નવા બ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય મુરલીધર. તો આ બેન મોબાઈલ ચાલો કઈનો.